તો હાલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 16/4/2025 અને સવારના વાગી ગયા છે 8 અને આપણે હવે નાસ્તો કરવા આવી ગયા છીએ ને તમારા માટે, બધા માટે સરપ્રાઈઝ છે. તમને કદાચ ખબર નહીં હોય પણ જોઈ લ્યો. ટન ટણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો અમારા ભાણેજભાઈ આવી ગયા છે. કાલે સાંજે આવ્યા હતા તો મોડું થઈ ગયું હતું અને બ્લોગ કાંઈ ઉતાર્યો નહોતો. તો હાલો, હવે નાસ્તો કરી લઈએ. તો હાલો ફ્રેન્ડ, નાસ્તો કરવા અમારે જીગરભાઈ બેસી ગયા છે.
હાલો અંદર નાસ્તો કરવા.
અને નાસ્તો કરી લઈએ. નાસ્તા બટાણા રોટલીના બટકા છે અને ચા છે અને મસ્ત મજાનું વાસણ છે. તો હાલો, ફાઇનલી ફ્રેન્ડ, અમારા જીગરભાઈ તૈયાર થઈ ગયા છે. થોડુંક આ બાજુ તડકો આવે, તડકો આવે, આ બાજુ હતો બરાબર. હા, હવે જવાનું છે એમની ડ્યુટી ઉપર. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા જીગરભાઈ તો અટાણે દુકાને વયા ગયા છે ને અમારે જો સાડી ભરવાનું કામ ચાલુ છે. અટાણે સાડી ભરીએ છીએ, એક બે દીમાં પૂરી કરીને દઈ દેવાની છે. તો હવે એટલું રહ્યું છે. તો હાલો, તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા જીગરભાઈ આવી ગયા છે અને
મિશન મારીને આવી ગયા છે.
ક્યાંથી આવી ગયા?
મિશન અંબાણી.
આ અમારું તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે બધા અમે જમવા બેસી ગયા છીએ.
હાલો અંદર જમવા.
જીગરભાઈ, હાર્દિકભાઈ.
હાલો જમવા.
અમારા રૂહીબેન. જમવા માટાણે જે રોટલી છે, સરગવાનું શાક છે, લાડવા છે અને ગરમા ગરમ ખીચડી. ક્યાં ખીચડી?
ખીચડી ખીચડી છે પણ આમ.
હા, વઘારેલી ખીચડી.
હા, પણ આમ છે, દેખાય એમ નથી. કાંઈ વાંધો નહીં.
બસ.
ખીચડી. વ્હાઈટ કામ દો ભાઈ.
હા, વાત તમે દીજો.
જા ખીચડી કીધું ને.
હાલી.
ચલા તો રોટલી લઈ લેજો બેટા, ખાવી.
નહીં હો.
લઈ ડુંગળી.
મામાને દે. તને ખાવી?
હેલો, તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો અત્યારે અંદર હાડી ભરે છે જો.
હેલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે અત્યારે બધા લોકો જો કામ કરી રહ્યા છે. અમારા જે જરાક સાડી ભરવાનું કામ થોડુંક વધી ગયું છે અને અમારા જીગરભાઈ થોડાક મહેનત કરવા માંડ્યા છે. કા જીગરભાઈ?
આવો. હેલો તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો જો મામાની ઘરે મોજ ને મોજ જ હોય. અંધાઈ મામાની આ રોજ મેગીનો પ્રોગ્રામ હાલે છે. જો મામાની મેગી બને છે અને હું બનાવું છું પૈતે. જો કટિંગ હાલે છે અમારે.
ઉઈડો.
હલા નાખો ભાઈ. તમે જોઈ શકો છો, મેગી ખાઈએ છીએ અમે.
હજી એક તો છે નહીં નકર.
હજી રૂહી તો છે નહીં.
ઈ તો ખબર આવી બોલાવો.
क्या कर रहा है बे?
खा रहा हूँ।
ऐसे ऐसे कौन खाता है?
मैं।
જોઈ લ્યો.
આ શું છે જીગર? ચટણી જ નાખી કે?
ચટણી જ બનાવી કે મેગી બનાવી?
ચટણી મેગી બે.
આવી ગયું ભાઈ.
હાલો, હોપા આવી ગઈ છે. હાલો, હું મામા આવ્યા. હાલો, લાટલા મોટા છે.
તો હાલો, ફાઇનલી હવે આપણે બધા બહાર જમવા બેસી ગયા છે. અમારા જીગરભાઈ, હાર્દિકભાઈ ને મારા મમ્મી ને રૂહીબેન જમવા બેસી ગયા.
જમવા. હા.
તો હાલો જમી લઈ. જમવા માટે છે ગુવાર બટેટાનું શાક છે,
રોટલી છે,
રોટલી છે, ગરમા ગરમ ઠંડી ઠંડી, હા, ઠંડી ઠંડી છાશ છે,
અથાણું છે.
હાલો હાર્દિકભાઈ, પૂરો કરી નાખો. હાર્દિકભાઈ, તો આ સાથે
આ સાથે આજનો વિડીયો પૂરો કરીએ. કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો.
Thank you.